નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સ્ટેશન રોડ ઉપર આવેલ જલારામ સોસાયટીમાં નૂતન ગૃહ પ્રવેશ નિમિત્તે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. દીકરી બચાવો, દીકરી પઢાઓ સૂત્રને સાર્થક કરવામાં આવ્યું. લખતર સ્ટેશન રોડ ઉપર આવેલ જલારામ સોસાયટીમાં મૂળ તરમણિયાના વતની અને હાલ લખતર સ્થાયી થયેલ જગદીશ ટુબા ઝાલાએ નવા મકાનનું નિર્માણ કરાવવામાં આવ્યું છે, ત્યારે તેમના દ્વારા વાસ્તુ પૂજન સાથે તુલસી વિવાહ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રમાં વર્ણ્યા મુજબ કન્યાનું દાન ને દાનને મહત્વનું દાન ગણવામાં આવ્યું છે. જગદીશસિંહ અને તેમના પત્ની આસ્તિક અને ધાર્મિક હોય લખતર ગામના નવયુવાન શાસ્ત્રી આશુતોષ રાવલ પાસે માર્ગદર્શન મેળવી પોતે બનાવેલ નવા ઘરમાં ગૃહ પ્રવેશ નિમિત્તે વાસ્તુપૂજન અને વાસ્તુ હવન સાથે તુલસી વિવાહ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જલારામ સોસાયટીમાં બે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવતા લખતર પોસ્ટ ઓફિસ પાસે આવેલ રામજી મંદિરમાંથી ભગવાનની જાણ લઈ શ્રદ્ધાળુ ભક્તજનો જલારામ સોસાયટીમાં પહોંચ્યા હતા. ત્યાં ભગવાન શાલિગ્રામના વિવાહ વિધિ વિધાન મુજબ તુલસી માતા સાથે કરવામાં આવ્યા હતા. જલારામ સોસાયટીમાં રહેતા શ્રદ્ધાળુ ભક્તજન જગદીશસિંહ ઝાલા દ્વારા તુલસી વિવાહ કરી, એટલે કે કન્યાદાન કરી ગૃહપ્રવેશ કરવામાં આવ્યો હતો. વિવાહ સહિત વાસ્તુ પૂજનની વિધિ લખતર ગામના શાસ્ત્રી આશુતોષ રાવલ દ્વારા સંપન્ન કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યાની અંદર લખતર ગામના શ્રદ્ધાળુ ભક્તજનો સહિત જલારામ સોસાયટીમાં રહેતા શ્રદ્ધાળુ ભક્તજનો પણ આ તુલસી વિવાહ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને ધન્ય બન્યા હતા.